એસજીઆઈ હોસ્પિટલમાં નવી અને અદ્યતન કોન્ટ્રોડા વિઝન લેસિક મશીનનું ભવ્ય ઉદ્ઘાટન કરાયું આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તથા ડેપ્યુટી મેયર શ્રી ડોક્ટર નરેન્દ્રભાઈ પાટીલ હાજર રહ્યા સુરત અગ્રણી આંખની હોસ્પિટલ એસજીઆઈ હોસ્પિટલમાં આજે નવી અને અદ્યતન કોન્ટુરા વિઝન લેસિક મશીનનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું કાર્યક્રમમાં અગ્રણી નેત્ર ચિકિત્સકો મહાનુભાવો સ્થાનિક તબીબી સમુદાયના સભ્યો હાજર રહ્યા ડૉક્ટર સૌરભ શાહના જણાવ્યા મુજબ કોન્ટ્રોસ લેસિક એ પ્રથમ એફડીએ મંજૂર ટોપોગ્રાફી માર્ગદર્શિક લેસિક ટેકનોલોજી જે માત્ર માયોપિયામાં અને એસટી મેક્ઝિડમ જેવી રિફ્રેક્ટિવ ભૂલોને સુધારે છે એટલું જ નહીં પરંતુ કોર્નિયલ અનિયમિતતાને સારવાર કરીને દ્રષ્ટિની ગુણવત્તામાં પણ વધારો કરે છે કોન્ટ્રોસા લેસિક ટેકનોલોજીનો લાભ એવા દર્દીઓને મળતો હોય જે ચશ્મા અથવા કોન્ટેક્ટ લેન્સથી મુક્તિ ઇચ્છતા હોય છે આ મશીન દ્વારા હવે સુરક્ષિત ઝડપી ચોકસાઈભર્યું વિઝન કરેક્ટિવ સર્જરી પણ કરી શકાશે જેની પદ્ધતિનું લેસિક શા માટે કરાવીએ કે જ્યારે વિઝન જેવી આધુનિક ટેકનોલોજી સુરત શહેરમાં વિકસિત હોય છે યસ હેલો एवरीवन હું ડૉક્ટર શૈલેન પટેલ છું એ આઈ હોસ્પિટલ સુરતમાં ક્લિનિકલ ઇન્ચાર્જ અને ચીફ લેસિક અને કેટરેક સર્જન તરીકે છેલ્લા દસ વર્ષથી સુરતમાં સેવા આપી રહ્યો છું આજના આ દિને આપણે એક લેસિક મશીન વિશેનું લોન્ચ કાર્યક્રમનું આયોજન કર્યું છે જેમાં કોઈપણ વ્યક્તિ કે જે ચશ્માના નંબર ઉતારવા માટેની ઈચ્છા ધરાવતો હોય છે અને જે લેસિક સર્જરી કરાવવા ઈચ્છતો હોય છે તો એને આ વર્લ્ડની સૌથી લેટેસ્ટ જર્મન ટેકનોલોજી જેનું નામ છે કોન્ટુરા વિઝન લેસિક સેન્ટર આપણે પ્રોવાઈડ કરી રહ્યા છે અને આ સર્જરીમાં સ્ટ્રીમ લાઈટ પ્લેટફોર્મ અને કોન્ટુરા વિઝન પ્લેટફોર્મ દ્વારા કોઈપણ પેશન્ટને આપણે ચશ્માથી મુક્તિ અપાવી શકીએ છીએ એક નોર્મલ લેસિક કરતાં આ પદ્ધતિ કઈ રીતે અલગ થાય છે તો કોન્ડોરાવિઝન સર્જરી માટે આપણી આંખની કીકીના બાવીસ હજાર પોઈન્ટ્સને આપણા મશીન્સ એનાલાઇઝ કરે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ દ્વારા આ મશીન લેઝર મશીનને બધો ડેટા ફીડ કરે છે અને એઆઈ ગાઈડેડ મશીન ડિસાઇડ કરશે કે આ પેશન્ટને આપણે કઈ રીતે લેઝર આપવો જેથી જીવનભર માટે ચશ્માથી ફ્રી થઈ શકે છે સો ઇટ્સ અ વેરી સુપર ક્વિક પ્રોસીજર પાંચથી દસ મિનિટમાં પૂરી સર્જરી ખતમ થઈ જાય છે અને દસથી વીસ સેકન્ડના અંદર લેઝરનું કામ પૂરું થઈ જતું હોય છે અને પેશન્ટ જીવનભર માટે પોતાની એક નવી ચશ્મા વગરની જર્નીને એન્જોય કરી શકે છે નમસ્કાર મિત્રો હું છું ડૉક્ટર સૌરભ શાહ કન્સલ્ટન્ટ ઓક્તોજિસ્ટ એસજીઆઈ હોસ્પિટલ સુરતમાં છેલ્લા દસ વર્ષથી હું કેટરેક્ટ અને લેસિક એક્સપર્ટ તરીકે સેવા આપી રહ્યો છું આજના શુભ પ્રસંગે આપ સૌને હું એ બતાવતા ખૂબ જ આનંદ થાય છે કે એસજીઆઈ હોસ્પિટલ સુરતમાં સૌ પ્રથમ વખત લેસિક વિઝન સિસ્ટમ લઈને આવ્યું છે જેમાં બેઝિકલી બે પ્રકારની ટ્રીટમેન્ટ છે સ્ટ્રીમ લાઇટ અને વેવ લાઇટ જે તમારી કીકીની વીસ હજાર જેટલી ડિફરન્ટ પોઈન્ટ્સને કેલ્ક્યુલેટ કરી એઆઈની મદદથી તમને બધાને લેઝર પ્રોસિજર પ્રોવાઈડ કરી શકે છે જે અત્યાર સુધીના લેસિકની કમ્પેરિઝનમાં ઘણું જ એડવાન્સ અને ઘણું જ ફાસ્ટ મશીન છે ટોટલ સર્જિકલ ટાઈમ હાર્ડલી પાંચથી દસ મિનિટ લાગે છે જ્યારે દસ સેકન્ડની અંદર તમારો નંબર પૂરેપૂરો ઉતરી શકે છે તો હું બધા સુરતી લાનાઓને વિનંતી કરીશ કે પ્લીઝ આ મશીનનો લાભ લો અને તમારા ચશ્માથી આઝાદી મેળવો કોઈપણ અઢાર વર્ષથી વધારે નહીં વ્યક્તિ જેનો નંબર છેલ્લા એક વર્ષથી સ્ટેબલ હોય તે આ પ્રકારની સર્વિસ લઈ શકે છે અને કોઈ પણ નંબર હોય આપણે એ નંબર ઉતારી શકીએ છીએ ખાલી લેસિક જ નહીં એએસજીઆઈ હોસ્પિટલમાં આઈસીએલ તેમજ સીએલઈ જેવી અત્યાધુનિક પદ્ધતિથી પણ ચશ્માનો નંબર ઉતરી શકે છે જી આ વિશ્વનું એવું સૌથી લેટેસ્ટ મશીન છે જે સાઉથ ગુજરાતમાં પહેલી વખત એએસજીઆઈ હોસ્પિટલ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યું છે જેનું નામ છે કંટોરા લેસિક વિઝન મશીન ના કરવામાં જેમને જામર છે ડાયાબિટીક અટિનોપેથી છે અથવા તો કીકીમાં કોઈ જાતની ખરાબી છે તેવા વ્યક્તિઓ આ પ્રકારની સર્જરી નથી કરાવી શકતા પરંતુ યંગ એજમાં આ પ્રકારની તકલીફ હોવાની બહુ ઓછી શક્યતા છે તે છતાં પણ તમામ વ્યક્તિઓએ એકવાર પોતાની આંખ ચેક કરાવવી જોઈએ અને જેને લેસિક ઇન્વેસ્ટિગેશન કહેવાય છે એમાં જો તમારી આંખ ફિટ હોય તો આપણે લેસિક ચોક્કસપણે કરી શકીએ છીએ